ફળો એટલે વિટામિન્સની ડબ્બી. ન કોઈ સાઈડ ઇફેક્ટ, ન તો ડોક્ટરની ફી. ફક્ત ખાઓ, આનંદ માણો અને તંદુરસ્ત રહો. એટલે હવે ડાયટ કરો કે ન કરો, પણ એકાદ ફળ રોજ ખાવું જોઈએ, નહીતર ફળો કહેશે કે ભાઈ, અમે શું દોષ કર્યો છે, તમને નથી ખાતા. આ સાથે જ અત્યારે આ ફળની મોસમ પણ પૂર બહારમાં આવી ગઈ છે અને ફ્રૂટના માર્કેટમાં જ્યાં જુઓ ત્યાં તેના ઢગલા જોવા મળે છે. ત્યારે દર્શક મિત્રો, તમે પણ આ ફળનું સેવન જલ્દીથી કરી લો ને તેના બેનિફિટ્સનો લાભ ઉઠાવી લો. ત્યારે આ ફળનું નામ અને તેના ફાયદા જાણવા વિશે આ વિડીયો આખો જોઈ લેજો. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. મોસંબી એક પૌષ્ટિક અને સ્વાદિષ્ટ ફળ છે, જે ખાસ કરીને ગરમીમાં ઠંડક આપવાનું કામ કરે છે અને મોસંબીનો રસ માત્ર સ્વાદિષ્ટ જ નહીં પરંતુ આરોગ્ય માટે પણ ખૂબ જ લાભદાયક છે. જો તેનું નિયમિત સેવન કરો તો તે શરીરને હાઇડ્રેટ રાખવાની સાથે આરોગ્યની ઘણી સમસ્યાઓથી દૂર રાખે છે અને આ સાથે જ મોસંબી સ્વસ્થ જીવનશૈલી માટે એક ઉત્તમ ફળ પણ છે. તો ખાટું મીઠું સ્વાદિષ્ટ ફળ આરોગ્ય માટે ઔષધીય સમાન છે અને તેનો કુદરતી રસ શરીરને હાઇડ્રેટ કરીને ઉર્જા આપે છે અને સરળતાથી છોલીને પણ આ મોસંબી ગમે ત્યારે ખાઈ શકાય છે. તો મોસંબીનું જ્યુસ પીવાની પણ એક આરોગ્યપ્રદ રીત છે. તેમાં મીઠું કે ખાંડ નાખ્યા વગર પીવાથી જ ફાયદો મળે છે અને તાજગી સભર ભરપૂર જ્યુસ ડિહાઇડ્રેટથી બચાવે છે અને મોસંબીના ટુકડાને સફરજન, દાડમ, પપૈયા કે કેળા સાથે મિક્સ કરીને પૌષ્ટિક કે સ્વાદિષ્ટ ફળ સલાડ બનાવીને પણ ખાઈ શકાય છે. તો મોસંબી ગરમી અને થાક દૂર કરનારી છે અને સાથે જ મોસંબીથી પાચન ક્રિયા સુધરે છે અને વજન ઘટાડવામાં પણ ઉપયોગી માનવામાં આવે છે. તો મોસંબીનું સેવન કરવાથી સ્કિન પણ ગ્લો કરે છે અને સાથે જ મોસંબીમાં વિટામિન સી નો સમૃદ્ધ સ્ત્રોત જોવા મળે છે. તો રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને મોસંબીનું ઋતુ અનુસાર નિયમિત સેવન કરવાથી ઉધરસ જેવી બીમારીઓમાં રક્ષણ મળે છે અને સાથે જ તેમાં રહેલો ફાઈબર પાચન તંત્રને સક્રિય રાખે છે. તો કબજિયાત, ગેસ તેમજ એસિડિટી જેવી તકલીફોમાં પણ રાહત આપે છે. મોસંબીમાં રહેલું પોટેશિયમ બ્લડ પ્રેશરને નિયંત્રિત રાખે છે, કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરે છે. તો આ ફળમાં ઓછી કેલેરી અને વધુ ફાઈબર ભરપૂર પ્રમાણમાં હોવાથી તેમનું સેવન કરવાથી લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી અને વજન ઘટાડવામાં પણ ઉપયોગી થાય છે. તો મોસંબી શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવાનું કામ કરે છે, સાથે જ લીવરને પણ ડિટોક્સ કરે છે. તો આ સાથે જ અનેક બીમારીઓમાં પણ લાભકારક માનવામાં આવે છે. અને આ સાથે જ મહત્વની એક વાત જણાવી દઉં કે કોઈ પણ પ્રકારની એલર્જી કે બીમારી હોય તો ડોક્ટરની સલાહ મુજબ આ ફળ તો શું કોઈ પણ વસ્તુનું સેવન કરવું જરૂરી છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.